9 જુલાઈથી ગુરુનો ઉદય થતાં જ 3 રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગો બનશે. હવે કોઈ તમારા લગ્નને રોકી શકશે નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે 9 જુલાઈથી ગુરુનો ઉદય થતાં જ 12માંથી 3 રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગો બનવા જઈ રહ્યા છે. ગુરુનો ઉદય હવે તમારા ભાગ્યને પણ ઉન્નત બનાવશે, તેના કારણે 3 રાશિઓનું ભાગ્ય સુધરવા જઈ રહ્યું છે. દેવ ગુરુની સાથે ભગવાન વિષ્ણુનો પણ આ 3 રાશિઓ પર અપાર આશીર્વાદ રહે છે, જેના કારણે 3 રાશિઓ હવે ખુશીઓથી ભરપૂર રહેશે. હવે તેમના જીવનમાં ફક્ત ખુશીઓ જ પ્રવર્તશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કોઈપણ કુંડળીમાં લગ્ન માટે જવાબદાર ગ્રહગુરુ જ્યારે ગુરુની 5મી, 7મી અને 9મી દૃષ્ટિ લગ્ન અથવા 7મી ઘર પર પડે છે ત્યારે લગ્નનો યોગ બને છે. પરંતુ જો ગુરુ વક્રી હોય અથવા કુંડળીમાં માંગલિક દોષ હોય અથવા કુંડળીમાં 7મા ભાવમાં શનિ, સૂર્ય, રાહુ, મંગળ, કેતુ ગ્રહ હોય તો કુંડળી દૂષિત હોય છે. આનાથી વૈવાહિક સુખમાં ઘટાડો થાય છે, લગ્નમાં વિલંબ થાય છે અને લગ્ન પછી પણ ઝઘડાઓથી ભરેલું જીવન રહે છે. પરંતુ મિત્રો, હવે 9 જુલાઈએ ગુરુનો ઉદય 3 રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. ગુરુનો આ 3 રાશિઓ પર ખૂબ જ સારો પ્રભાવ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે લગ્નનો ગ્રહ ગુરુ 12 જૂને મિથુન રાશિમાં અસ્ત થયો હતો, જેની વ્યાપક અસર 12 રાશિઓ પર જોવા મળી રહી હતી. પરંતુ મિત્રો, હવે ગુરુ 9 જુલાઈની રાત્રે 10:50 ઉદય કરશે, જેનો અર્થ છે કે ગુરુ ફરીથી પોતાની શક્તિ સાથે દેખાશે અને તેની શુભ અસર આ 3 રાશિઓ પર પડશે. ગુરુનો ઉદય નવી આશાઓ, જ્ઞાનમાં વધારો, ભાગ્યમાં સુધારો અને જીવનના વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક ફેરફારો લાવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુની ગતિ અને તેમની સ્થિતિ વ્યક્તિના જીવનના ભાગ્ય અને દિશાને અસર કરે છે. ગુરુના ઉદય સાથે શિક્ષણ, નોકરી, વ્યવસાય, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં સુધારણાની શક્યતા વધે છે. ઉપરાંત આ સમય આધ્યાત્મિક વિકાસ અને નવી શરૂઆત માટે અનુકૂળ માનવામાં આવે છે. 9 જુલાઈથી ગુરુના ઉદયની બધી રાશિઓ પર નોંધપાત્ર અને સકારાત્મક અસર પડશે. મિત્રો, ચાલો જાણીએ કે ગુરુના ઉદયને કારણે કઈ 5 રાશિઓ તેમની ઉદય સ્થિતિ મજબૂત કરવા જઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ લખો, જેથી ભગવાન નારાયણની કૃપા.
આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનના આશીર્વાદથી દૂર થઈ શકે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 9 જુલાઈએ ગુરુનો ઉદય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા જીવનમાં લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સાથે ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા જીવનમાં શહેનાઈનો સૂર ખૂબ જ ટૂંક સમયમાં સાંભળવાની શક્યતા છે. મિત્રો, ગુરુનો ઉદય તમારા ભાગ્યને પણ ઉન્નત બનાવશે. હવે તમને લોટરી લાગવાની છે. લગ્ન સંબંધિત બધી મુશ્કેલીઓનો અંત આવવાની શક્યતા છે, કારણ કે ગુરુનો ઉદય તમારા માટે સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ તમારી ગોચર કુંડળીથી આવક અને લાભ સ્થાનમાં ઉન્નત થશે. મિત્રો, આ સમય તમને અનુકૂળ પરિણામો આપશે. હવે તમારા મનપસંદ સંબંધ સ્થાનમાં મજબૂત થવાની શક્યતા છે. મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 9 જુલાઈથી ગુરુનો ઉદય તમારા માટે લગ્ન માટે શુભ યોગ બનાવી રહ્યો છે, કારણ કે ગુરુ તમારી રાશિથી બીજા સ્થાને ઉદય કરી રહ્યો છે, જેને ધન અને વાણીનું ઘર કહેવામાં આવે છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં હવે શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા શોધી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે દેવગુરુ ગુરુનો ઉદય તમને વૈભવ આપશે કે ગુરુ ગ્રહ તમારી રાશિમાંથી ગુરુ કર્મભાવમાં ઉદય કરશે, જેને કારકિર્દી, નોકરી અને કર્મનું ઘર કહેવામાં આવે છે. ગુરુના ઉદય સાથે તમને ભગવાન નારાયણની શુભ દ્રષ્ટિ મળવાની છે, જેના કારણે લગ્ન સંબંધિત નિર્ણયો સાબિત થવાના છે. ખુદ નારાયણના આશીર્વાદથી તમને કન્યા રાશિના લોકો મળવાના છે. ઈચ્છિત કન્યા અને વર મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ રાશિના લોકોને ઘણી રીતે લાભ મળશે. મિત્રો, આ સમયનો ખાસ લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 3, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 9 જુલાઈથી તમારા ભાગ્યના તારા ઉદય થવાના છે.
મિત્રો, ગુરુના ઉદય સાથે તમારા જીવનમાં ખુશીઓની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ તમારા પર વરસશે, જેના કારણે તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે. મિથુન રાશિમાં ગુરુના ઉદય સાથે ગુરુનું સ્થાન ખૂબ જ મજબૂત બન્યું છે, જેના કારણે તમે તમારા લગ્ન સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો પડઘો સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. મિત્રો, હવે સમયનો પૂરો લાભ લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.